વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસેની દેવનદીમાં શ્રમજીવીએ પાણીમાં તણાઈ ગયો. વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસેની દેવનદીમાં એક ઘટના બની છે, જેમાં આધેડ શ્રમજીવી દેવનદીના પાણીમાં તણાયો છે. ખેતીકામ અર્થે હળ સાથે બળદ લઈ નદીના વહેતા પાણીમાંથી પસાર થઈ રહ્યો હતો, તે સમયે આ ઘટના બની હતી. છેલ્લા 2 દિવસથી ઉપરવાસમાં વરસતા વરસાદના લીધે દેવ ડેમમાંથી દેવ નદીમાં છોડવામાં આવી રહેલું પાણી, જેને લઈને પાણીમાં આવક વધતા દેવ નદીમાં તેમજ તેજ પ્રવાહ સાથે પાણી વહી રહ્યું હતું. નદીમાં વહી રહેલ તેમજ પાણીના પ્રવાહના કારણે આધેડ શ્રમજીવી તણાયો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી કિનારે પહોંચ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા નદીમાં આધેડ શ્રમજીવીની શોધખોળ હાથ ધરાઈ છે.
ઘોડાદરા સરપંચ રાજુભાઈ લગભગ અરવિંદભાઈ વસાવાભાઈના ઘરે કામ કરતો હતો. એનું નામ છે વસાવા જીનાભાઈ કાળીદાસ. એ ખેતરે જવા માટે નદીમાં થઈને ક્રોસ થતો હતો પલાકડું લઈને, બળદ પણ સાથે હતા અને અચાનક પગ લપસી જતા પડી ગયો નીચે, એટલે બળદ પણ તને એ થયા હતા, તણાયા હતા અને અલાકડું પણ એ થયું. અને ભાઈને શોધખોળ માટે ગામના લોકો બીજા આવ્યા હતા, કૂદી પડ્યા હતા એના એ કરવા માટે. પછી મામલતદારને જાણ કરી હતી, ટીડીઓ સાહેબને પણ જાણ કરી અને અહીંયા આવી ગયા છે અને એની આગળ કાર્યવાહી હાથ ધરી છે.